લેટ થઈ ગયું છે મિત્રો લાઈવનું, તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો લાઈવમાં બન્યા રહેજો. અત્યારે આપણે ગેટની અંદર આવી ગયા છીએ, આજના લાઈવ દર્શન કરાવીશું મિત્રો. જોઈ શકો કે અત્યારે મંદિરની અંદર એન્ટ્રી કરી ગયા છે અને આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. તો આજે ટ્રાફિક થોડુંક વધારે છે રોજ કરતાં, પરંતુ દર્શન કરવામાં એટલી બધી ટ્રાફિક નથી મિત્રો. તો આજના લાઈવ દર્શન ચાલો પેલા કાળભૈરવ દાદાના દર્શન કરાવીએ. તો આ છે કાળભૈરવ દાદાની મૂર્તિ, તેમના લાઈવ દર્શન જોઈ શકો છો. તો કાળભૈરવ દાદાની મૂર્તિના લાઈવ દર્શન. બધા મિત્રોને બાબા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો આજનું કેટલું ટ્રાફિક છે ત્યાં. તો આજના લાઈવ દર્શન પરમાર મહેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચૌહાણ જગદીશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. પરિવાર સાથે જે સાથે લાઈવ જોઈ રહ્યા છે. બાપા સીતારામભાઈ, પ્રતાપભાઈ બાપા સીતારામભાઈ, મુકેશભાઈ રાતડિયા બાપા સીતારામભાઈ, મુકેશભાઈ વનસિયા બાપા સીતારામ, ગૌતમભાઈ પટેલ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ધામેલિયા યોગેશભાઈ બાપા સીતારામભાઈ. તો આજના બાપાના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો. ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. હેડ શિવાની બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. જે મિત્રો નવા છે એમને જણાવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થશે. તો આજના લાઈવ દર્શન લાઈવ ચાલુ છે. ચાલો મિત્રો, આજનો ટ્રાફિક જોઈ શકો. આ બધા સેવકો છે મિત્રો સાંગાના કામડાના. તો આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો, દર્શન ટ્રાફિક છે તે. રણજીતભાઈ ચૌહાણ બાપસ્તરામભાઈ, યોગેશભાઈ શિરકભાઈ બાપસ્તરામભાઈ, મેહુલભાઈ લાખાણી બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન મુકેશભાઈ રાતડિયા બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે, સમાધિ મંદિરના લાઈવ દર્શન. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. ડાંગર જિજ્ઞાબેન બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અહીંથી હિતેશભાઈ ચેતાણી બાપા સીતારામ. બાપાની ધજા પણ જોઈ શકો કે સુંદર મજાની ફરકી રહી છે. બાપાની ધજાના લાઈવ દર્શન સુંદર મજાના. તો જે મિત્ર નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બગદાણાનો બાવલીયો બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. તો ફરી બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ગૌતમભાઈ, બાપાની મોજ છે. ચાલો તો આપણે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના બાપાના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બાપા સીતારામની મોજ. લખમણભાઈ બાપા સીતારામ, જય હો, જય પૂર્ણમાં. તો આજના લાઈવ દર્શન. આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો. અહીંથી મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે અને આજના સુંદર મજાના લાઈવ દર્શન. લખમણભાઈ ખૂન બાપા સીતારામભાઈ. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
જે મિત્રો નવા છે એમને જણાવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. પરમાર મુકેશભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન વિશાલભાઈ, તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. સુંદરેશભાઈ, બાપા સીતારામભાઈ. રાઠોડ ઉદયભાઈ, બાપા સીતારામભાઈ. તો મિત્રો, વડની અંદર ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત થશે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો વડની અંદર સુંદર મજાના. ચાલો મિત્રો, તો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજા મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીશું અને પછી બાપાના મંદિરના દર્શન કરાવીશું. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ફરી જે મિત્રો નવા હોય એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો બાપાના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
ચાલો આગળ મંદિરના દર્શન કરાવીએ. તો મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે ત્યાં. મનુ મકવાણા બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ટ્રાફિક થોડુંક વધારે છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. સુંદરેશભાઈ બાપસ્તરામભાઈ, ડીકે બાપસ્તરામ લોગર. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ફરી જે મિત્રો નવા છે એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું એટલે જ રાખીએ. બધા મિત્રોને બાપસ્તરામ, હર્ષુખભાઈ બાપસ્તરામભાઈ, સરવૈયા જયેશભાઈ બાપસ્તરામભાઈ. તો આજનું એટલે સુધી રાખશું. બધા મિત્રોને બાપસ્તરામ, ગુડ નાઇટ. લાઈવમાં જોડવા ખૂબ ખૂબ આભાર. બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe.